પપૈયા આમ તો ખાવ છો, પણ આ રેસીપી જોઈને તમે ચોંકી જશો. માર્કેટ જેવી તૂટી ફૂટી ઘરે બનાવો. સૌથી પહેલા આપણે પપૈયાને સારી રીતે કાપીને તેની ઉપરની છાલ ઉતારી લેવાની છે અને પછી તેને નાના નાના ચીર કરીને કટકા કરી નાખવાના છે આપણે ક્યુબમાં. અને પછી તેને કટકા કરીને સાફ પાણીની અંદર આપણે ધોઈ નાખવાના છે. એક તપેલીની અંદર પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. પછી જે આપણે આંધણ ચેક કરી લેવાનું છે. આંધણ ચેક થઈ જાય તો મિત્રો, ધોયેલા પપૈયામાંથી આપણે પાણી કાઢી નાખવાનું છે અને જે આંધણ ગરમ કર્યું તેની અંદર પપૈયા આપણે ઉકાળવા માટે નાખી દેવાના છે. તો મિત્રો, પપૈયા ઉકળી ગયા છે તો તેને આપણે બહાર કાઢી લઈશું.
नहीं है अभी
અને મિત્રો, જો એકદમ બફાઈ ગયા છે આપણા પપૈયા. તો મિત્રો, એક તપેલી લઈશું, ધોઈને તેની અંદર પાણી નાખી દઈશું અને મિત્રો, ખાંડ નાખી દેવાની છે આપણે સાચણી બનાવવા માટે.
જાય શુગર.
અને મિત્રો, સારી એવી સાચણી બની ગઈ છે. હવે તો તેની અંદર આપણે બાફેલા પપૈયા નાખી દેવાના છે અને આપસમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને થોડી વાર મિત્રો, આપણે સાઈડમાં તેને ઉકળવા દેવાના છે સાચણીમાં. અને મિત્રો, જ્યાં સુધી આપણા પપૈયા સાચણીની અંદર ઉકળે ત્યાં સુધી આપણે સાઈડમાં ફૂડ કલર બનાવી લેવાનો છે.
કરી દેજો ઓલા.
તો મિત્રો, અહીંયા સાચણીની અંદર આપણા પપૈયા સારી રીતે મિક્સ થઈ ગયા છે તો તેને બહાર કાઢી લઈશું. અને જે મિત્રો આપણે કલર બનાવ્યો હતો તે કલર તેની અંદર મિક્સ કરવાનું શરૂ કરી નાખીએ. સૌથી પહેલા લીલો કલર લઈશું, તેને મિક્સ કરી નાખશું. પછી લાલ કલર લઈશું, તેને સારી રીતે મિક્સ કરીને બહાર કાઢી લઈશું. અને મિત્રો, પછી લાસ્ટમાં પીળો કલર લઈશું, તેને આપસમાં સારી રીતે મિક્સ કરીને. તો મિત્રો, અહીંયા મિક્સ થઈ ગયું છે. જો હવે 2 દિવસ માટે આને આપણે ધાબા ઉપર સુકવવા મૂકી દઈશું. તો મિત્રો, અહીંયા આપણી મીઠી મીઠી મસ્ત સ્વીટ સ્વીટ આપણી તૂટી ફૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, એકદમ બજાર જેવી જ ઘરે બનાવો દોસ્તો. જો અહીંયા સુધી આવી ગયે તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક અને ઇન્સ્ટા ઉપર જોવો તો ફોલો કરતા રહેજો.